નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, ગઈકાલના રોજ છે એ ટેટ એટલે કે ટીચર્સ એલિજિબિલિટી ટેસ્ટ આજે પરીક્ષા લેવાય છે પ્રાથમિક શિક્ષકો માટેની. તો આ જે ટેટની પરીક્ષા લેવાય છે એમનું જે પ્રમાણપત્ર આપવામાં આવે છે, તો આ પ્રમાણપત્રની વેલિડિટી બાબતની, એની મુદ્દત બાબતનો છે ગઈકાલે એક લેટર કરવામાં આવેલો છે, જે આવનારી જે ભરતી છે એના માટે ખાસ આ પરિપત્ર, એના અનુસંધાનમાં જ આ પરિપત્ર કરવામાં આવેલો છે. જેમાં ડિટેલમાં મિત્રો વાત જો જોવામાં આવે તો પ્રસ્તાવનાની પેલી શરૂઆતમાં વાત કરવામાં આવે તો ચાર ટોટલ છે આપણને સંદર્ભ પત્રો આપવામાં આવેલા છે. અગાઉના છે ચાર સંદર્ભ પત્રો થયેલા છે કે જેના આધારે છે એ જે તે સમયે અલગ અલગ નિયમ કરવામાં આવેલા હતા. એમાં ત્રણ સંદર્ભ પત્રના નિયમ છે અને ચોથો સંદર્ભ પત્ર છે પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રીનો જે લેટર જે કંઈ પણ હોય છે પત્ર, એના આધારે એ સંદર્ભ રહેલો છે. એમાં સૌપ્રથમ સંદર્ભની વાત કરવામાં આવે તો બે હજાર અગિયારનો જે સંદર્ભ કરવામાં આવેલો હતો એની અંદર છે એ ટેટ વન છે ધોરણ એક થી પાંચ માટે અને ટેટ ટુ છે એ છ થી આઠ માટે ફરજિયાત પાસ કરવાનો રહેશે. તેમજ ટેટ વન અને ટેટ ટુ નું પ્રમાણપત્રનું પાંચ વર્ષ મુન સુધી એ માન્ય રહેશે, એટલે કે પાંચ વર્ષની વેલિડિટી બાબતનો એ પત્ર કરવામાં આવેલો હતો અને ધોરણ પ્રમાણે કરવામાં આવેલો કે કયા ધોરણમાં કઈ પરીક્ષા લેવામાં આવેલી છે. આ બે હજાર અગિયારના પ્રસ્તાવનાની વાત, ઠરાવની વાત કરવામાં આવે. ત્યારબાદ બે હજાર તેરમાં એક ઠરાવ કરવામાં આવેલો કે જેમાં નીચે મુજબનો થોડો ઘણો સુધારો કરવામાં આવેલો હતો અને એ સુધારો ખાલી એટલો જ હતો કે પાંચ વર્ષની વેલિડિટી તો રહેશે જ તે, બરોબર, પણ ગમે તેટલા પ્રયત્નો આ કસોટી આપવા માટે માન્ય રહેશે. ઉમેદવાર જો ઈચ્છે તો એને જે પોતાના ગુણાત્મક સુધારણા માટે સારા મેરિટ માટે એક કરતા વધુ વખત પરીક્ષા આપી શકશે અને તેવી સ્થિતિમાં ઉમેદવાર શિક્ષક ભરતી માટેની ટેટ પરીક્ષા પાસ કરેલું જે પ્રમાણપત્ર રજૂ કરશે તે ધ્યાને લેવામાં આવશે. આ જે બીજો લેટર થયો હતો બે હજાર તેરની અંદર, એ એના સંદર્ભની વાત છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો બે હજાર એકવીસનો જે લેટર કરવામાં આવ્યો હતો, એટલે કે કોવિડ સમય આસપાસ નવી શિક્ષણ નીતિ આવી હતી એ સમય આસપાસની વાત છે. તો એ સમયે જે લેટર કરવામાં આવેલો હતો એમાં એક જોગવાઈ કરવામાં આવેલી હતી કે શિક્ષક યોગ્યતા કસોટીના પ્રમાણપત્રની માન્યતા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં સૂચવ્યા મુજબ શિક્ષક યોગ્યતા કસોટીના નવા નિયમો અમલમાં આવે ત્યાં સુધી રહેશે તેમ જોગવાઈ કરવામાં આવેલ હતું બે હજાર એકવીસના ઠરાવથી. ત્યારબાદ તાજેતરમાં છે નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ શિક્ષણની કચેરી દ્વારા છે એક ચોથો એટલે કે સંદર્ભ પત્ર આપવામાં આવેલ છે બે હજાર ચોવીસનો. એના પત્રથી છે ટેટ પ્રમાણપત્રની અવધિ અંગેની જે નિર્ણય છે એ કરવા દરખાસ્ત કરેલી હતી, જે મુજબ છે નીચે મુજબનો ફેરફાર નિર્ણય છે કરવામાં આવેલ છે ટેટની ભરતી બાબતનો, ટેટની સોરી ખાસ કરીને ટેટની માર્કશીટ બાબતનો. જેની મિત્રો જો વાત કરવામાં આવે ને તો પુખ્ત વિચારણા અંતે છે વર્ષ બે હજાર ત્રેવીસમાં લેવાયેલી ટેટ વન અને ટેટ ટુ પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોના પ્રમાણપત્રની અવધિ પ્રમાણપત્ર ઇસ્યુ થયા તારીખથી પાંચ વર્ષ અથવા તો એનસીટીઈ દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ પરીક્ષાનું નવું માળખું સૂચવવામાં આવે ત્યાં સુધી તે બંનેમાં જે વહેલું હોય ત્યાં સુધી રહેશે. આ બધાને જ પ્રશ્ન રહેતો હતો કે લાઈફ ટાઈમ છે અમારી વેલિડિટી કરી દેવામાં આવેલી છે. અહીં તમે જવાબ સાંભળી લેજો, લાઈફ ટાઈમ વેલિડિટી નથી કરવામાં આવેલી. સીધી વસ્તુ છે, ટાટમાં પણ આ જ વસ્તુ હતી, ટેટમાં પણ આ જ વસ્તુ હતી કે લાઈફ ટાઈમ વેલિડિટી નથી કરવામાં આવેલી તમારા પ્રમાણપત્રની. સિમ્પલ એટલું જ છે કે નવી શિક્ષણ નીતિ જે છે એનસીટી દ્વારા જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં મુજબ tet પરીક્ષાનું જે નવું માળખું લેવામાં આવે તો ત્યાં સુધી જ એ પરીક્ષા પ્રમાણપત્રની મુદત જે કાંઈ પણ છે એ ગણવામાં આવશે. બંનેમાંથી જે વહેલું હોય એ પ્રમાણે એની મુદત ગણવામાં આવશે. આ એક પોઈન્ટ ખાસ અગત્યનો છે, બધા સમજી લેજો ટેટના ઉમેદવારો. ત્યારબાદ આ વર્ષે થનાર vidhyasahayak bharti માં વર્ષ બે હજાર ત્રેવીસ પહેલા જે ઉમેદવારો tet પરીક્ષા પાસ કરેલ છે તેવા અને વર્ષ બે હજાર ત્રેવીસમાં tet પાસ કરેલ છે તેવા તમામ ઉમેદવારોની શિક્ષક યોગ્યતા કસોટીના પ્રમાણપત્ર માન્ય ગણવાના રહેશે. આ તો સીધી વસ્તુ છે, ભરતીમાં આ બાબતની વાત કરવામાં આવેલી છે કે બે હજાર અગિયાર, બે હજાર બારથી લઈને બે હજાર ત્રેવીસ સુધી tet વન અને tet ટુ અનુક્રમે જે ભરતી આવે છે એના જે પ્રમાણપત્ર રહેલા છે એ માન્ય ગણવામાં આવેલા છે. ભરતી માટે એલિજિબલ ગણ્યા છે તો એના પ્રમાણપત્ર પણ એલિજિબલ ગણાશે. કેમ કે અત્યાર સુધીની બધી જ tet પરીક્ષા, ટાટમાં પણ આ જ વસ્તુ હતી, ટેટમાં પણ એ જ વસ્તુ છે કે નવી શિક્ષણ નીતિમાં સૂચવ્યા મુજબ જે નવી પદ્ધતિથી પરીક્ષા લેવાશે ત્યાં સુધી એ પ્રમાણપત્રોની માન્યતા રહેશે. બરોબર, આ તો ક્લિયર થઈ ગયું છે. હવે નવી ભરતી પણ આવવાની છે, કદાચ ભરતી પછી નવી સિસ્ટમથી કદાચ પરીક્ષા પણ લેવાય, એટલે અત્યાર સુધીની જેટલી પણ માર્કશીટ હતું એ ઓટોમેટિક આપોઆપ રદ થઈ જશે આ ભરતી પૂરી થયા બાદ. જે આવનારી ભરતી છે વિદ્યા સહાયકની, એ ભરતીની બાદની વાત કરું છું. તો અહીંયા જે વાત કરેલ છે કે બે હજાર ત્રેવીસ પહેલાના જેટલા પણ ઉમેદવારો રહેલા છે અને વર્ષ બે હજાર ત્રેવીસમાં જેમણે પાસ કરેલ છે એવા તમામે તમામ ઉમેદવારોની પ્રમાણપત્ર છે માન્ય ગણવા રહેશે. ત્યારબાદ વર્ષ બે હજાર ત્રેવીસ પહેલાના શિક્ષક યોગ્યતા કસોટીના પ્રમાણપત્રની અવધિ માન્ય રહેશે નહીં. પરંતુ જો ઉમેદવાર નિયત મુજબ વય મર્યાદામાં આવતા હોય તો ભવિષ્યમાં યોજાનાર tet વન અને tet ટુ પરીક્ષામાં ભાગ લઈ શકશે. આ તો એ જ વસ્તુ થઈ છે કે બે હજાર ત્રેવીસ સુધી બધી જ માર્કશીટ ગણતરી કરવામાં ગણતરીમાં લેવામાં આવનારી છે, ભરતી પણ થઈ જશે અને ભરતી થયા બાદ નવી જે પરીક્ષા લેવામાં આવશે એની અંદર છે એ જે કોઈ પણ ઉમેદવારો એલિજિબલ થતા હોય છે પરીક્ષા આપવા માટે, વયમર્યાદા મુજબ છે, શૈક્ષણિક લાયકાત મુજબ છે, જે એલિજિબલ થતા હોય છે એવા ઉમેદવારો છે આ આગામી સમયમાં જે tet પરીક્ષા લેવામાં આવશે એની એની અંદર ભાગ લઈ શકશે. મતલબ સીધી વાત છે કે બે હજાર ત્રેવીસ તમારા માટે છે, હવે અંતિમ વર્ષ પ્રમાણે તમે ગણી શકો છો. અહીંયા તમારું છે એક લિમિટ પૂરી થઈ જશે બધી જ પ્રકારની ટેટની માર્કશીટની, ભરતી બાબતની, બધું જ. હવે જે કંઈ પણ આવશે નવેસરથી નવો દાવ એ પ્રમાણે જે વસ્તુ આપણે ગણીએ છીએ એ પ્રમાણે જ રહેશે. નવી પરીક્ષા લેવાશે, નવી પરીક્ષાના આધારે નવી ભરતી થશે, જે કંઈ પણ નવા નિયમ મુજબ બી કદાચ થઈ શકે તો કંઈ કહેવાય નહીં. જોઈએ હાલ પૂરતી તો બે હજાર ત્રેવીસની જે ભરતી થવાની છે તો જૂની પદ્ધતિ જ થવાની છે, પણ આ હતી એ ટેટની જે પ્રમાણપત્રની માન્યતા મુદ્દત જે વધારવામાં આવેલી તે બાબતની ચોખવટ તમને જે કંઈ પણ ઘણા ઘણા ખરા ઉમેદવારોના પ્રશ્ન આવ્યા હતા કે સાહેબ આમાં આ જે છેલ્લો પોઈન્ટ છે કેવા શું માંગે છે, તો તમને ડિટેલમાં બધી જ માહિતી આ વિડીયોમાં આપી દીધી છે. આશા રાખું છું કે કદાચ તમને બધી જ માહિતી મળી ગઈ છે, તો વિડીયોને જરૂરથી મિત્રો લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચવા માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો નીચે તમને ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, ટેલિગ્રામમાં પણ જોડાઈ જજો, ત્યાં પણ નાની નાની અપડેટ આપતો રહેતો હોઉં છું એટલા માટે. તો બસ મિત્રો ત્યાં સુધી આવજો, ધન્યવાદ.